વિરમગામ ટાઉન પોલીસે બાતમીના આધારે નાના રામપુરા ગામમાથી વિદેશી દારૂના ક્વાર્ટર નંગ સાતના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો, એક શખ્સ ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ-તાલુકાના નાના રામપુરા ગામમાથી વિદેશી દારૂની સીલબંધ ક્વાર્ટર નંગ સાત કિંમત રૂપિયા સાતસોના મુદ્દામાલ સાથે વિજયગીરી મહેશગીરી ગોસ્વામી રહે નાના રામપુરાને ઝડપી પાડ્યો હતો, જ્યારે પપ્પુભાઈ રહે કડીનાને રેડ દરમિયાન હાજર મળ્યો ન હતો. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.